નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. લોકસભા ચૂંટણીના પહેલા તબક્કામાં સત્તર રાજ્યો અને ચાર કેન્દ્રશાસિત પ્રદેશોમાં આજે સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું છે. ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકોની સામાન્ય ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાનો આજે છેલ્લો દિવસ છે. આગામી લોકસભાની ચૂંટણી માટેનો પ્રચાર વેગવાન બન્યો છે. ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશને ગઈકાલે સ્વદેશી ટેકનોલોજીની ક્રૂઝ મિસાઇલનું સફળ ઉડાન પરીક્ષણ કર્યું છે. હવામાન વિભાગે ઓડિશા, તમિલનાડુ સહિત ઘણા વિસ્તારોમાં આગામી બે દિવસ દરમિયાન ગરમીનું તીવ્ર મોજું ફરી વળે તેવી સંભાવના દર્શાવી છે. અને આઈપીએલ ક્રિકેટમાં આજે લખનૌ સુપર જાયન્ટ્સનો મુકાબલો ચેન્નઈ સુપર કિંગ્સ સામે થશે. લોકસભા ચૂંટણીના પહેલા તબક્કામાં સત્તર રાજ્યો અને ચાર કેન્દ્રશાસિત પ્રદેશોમાં આજે સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું છે. આ તબક્કામાં કુલ એકસો બે સંસદીય મત વિસ્તારોનો સમાવેશ થાય છે, જેમાં અનુસૂચિત જાતિ માટે અગિયાર અને અનુસૂચિત જનજાતિ માટે અઢાર અનામત લોકસભા બેઠકો છે. આ રાજ્યોમાં ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર, આસામ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તરાખંડ, અરુણાચલ પ્રદેશ, મણિપુર અને મેઘાલયનો સમાવેશ થાય છે. ચૂંટણીના મુખ્ય ઉમેદવારોમાં ભાજપના નીતિન ગડકરી, સર્બાનંદ સોનોવાલ, કિરેન રિજિજુ, ડોક્ટર જીતેન્દ્રસિંહ, સંજીવ બાલિયાન તેમજ કોંગ્રેસના ગૌરવ ગોગોઈ, કાર્તિ ચિદમ્બરમ અને નકુલનાથ તથા ડીએમકેના દયાનિધિ મારન અગ્રણી ચહેરાઓ છે. આ તબક્કામાં કુલ એક હજાર છસો પચીસ ઉમેદવારો મેદાનમાં છે. આ તબક્કામાં સોળ કરોડ ત્રેસઠ લાખ મતદારો માટે એક લાખ ત્રેસઠ હજાર મતદાન મથકો બનાવવામાં આવ્યા છે. લગભગ છત્રીસ લાખ મતદારો તેમના મતાધિકારનો પ્રથમ વખત ઉપયોગ કરી રહ્યા છે.
દરમિયાન ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકોની સામાન્ય અને રાજ્ય વિધાનસભાની ખાલી પડેલી પાંચ બેઠકોની પેટાચૂંટણી માટે આગામી સાતમી મેના રોજ મતદાન થશે. તે માટેના ઉમેદવારી પત્રો ભરવાનો આજે છેલ્લો દિવસ છે. ઉમેદવારી પત્રોની ચકાસણી આવતીકાલે થશે, જ્યારે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ બાવીસમી એપ્રિલ છે. ઉલ્લેખનીય છે કે સાતમી મેના રોજ ત્રીજા તબક્કાની લોકસભાની ચૂંટણીમાં દસ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોની ચોરાણું બેઠકો માટે મતદાન થવાનું છે. દરમિયાન લોકસભાની ચોથા તબક્કાની તેરમી મેના રોજ યોજાનારી ચૂંટણી માટે ગઈકાલે જાહેરનામું બહાર પડતા ઉમેદવારી પત્રો સ્વીકારવાનો પ્રારંભ થયો છે. ચોથા તબક્કામાં નવ રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની લોકસભાની છન્નું બેઠકો માટે મતદાન થવાનું છે. આ માટે આગામી પચ્ચીસમી એપ્રિલ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. કેન્દ્રીય મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે લોકસભાની મોટી સંખ્યામાં મતદાન કરીને પોતાની જવાબદારી અદા કરવા નાગરિકોને અનુરોધ કર્યો છે. તેમણે આકાશવાણી સમાચાર સાથેની વાતચીતમાં કહ્યું કે મતદાન માટે દરેક નાગરિક અને સમગ્ર દેશ માટે જરૂરી છે. ભૂતકાળમાં ઘણી પરિસ્થિતિમાં એક મત ખૂબ જ મહત્વ ધરાવતો હોવાની વાત પુરવાર થઈ છે. આથી મતદારોએ મતદાનને ઓછું આંકવું ન જોઈએ. શ્રી રાજીવ કુમારે જણાવ્યું કે દેશના નાગરિકોની ઉત્સાહભેર સહભાગિતાના કારણે ભારતીય લોકશાહીના ઇતિહાસમાં અત્યાર સુધીની ચૂંટણીઓ નિયમિત રીતે, સરળતાથી અને ઉચ્ચ ગુણવત્તા સાથે યોજી શકાઈ છે. તેમણે ચૂંટણી પંચ દ્વારા મતદારોને પાયાની સુવિધાઓ સુનિશ્ચિત કરવા કરાયેલી વ્યવસ્થાની જાણકારી આપી હતી. પંચ્યાસી વર્ષથી વધુના ઉંમરના અને દિવ્યાંગ મતદારો પોતાના નિવાસ સ્થાનેથી સરળતાથી મતદાન કરી શકે તે માટે પણ વ્યવસ્થા કરાઈ છે. મુખ્ય ચૂંટણી કમિશનરે ઉનાળાની ઋતુને ધ્યાનમાં રાખીને જરૂરી તમામ તકેદારીઓ રાખવા મતદારોને અપીલ કરી છે. ઉત્તરાખંડના અગિયાર હજાર સાતસો ત્રેવીસ મતદાન મથકો પર સંપૂર્ણ તૈયારીઓ સાથે મતદાન શરૂ થયું છે. ગઢવાલ, ટિહરી, અલમોડા, નૈનીતાલ, ઉધમસિંહનગર અને હરિદ્વાર લોકસભા મત વિસ્તારમાં બેઠકો માટે ચૂંટણી લડી રહેલા પંચાવન ઉમેદવારોના ભાવિનો આજે નિર્ણય થશે. રાજ્યના કુલ ત્યાસી લાખ સાડત્રીસ હજાર નવસો ચૌદ મતદારો પંચાવન ઉમેદવારોનું ભાવિ નક્કી કરવા માટે તેમના મતદાન અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ચૂંટણી દરમિયાન સરળ ચૂંટણી પ્રક્રિયાને સુનિશ્ચિત કરવા માટે રાજ્યને બસો ચુંવોતેર ઝોન અને એક હજાર ચારસો નવ્વાણું સેક્ટરમાં વિભાજિત કરવામાં આવ્યું છે. મુક્ત અને ન્યાયી મતદાન કરવા માટે કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોની પાસઠ કંપનીઓ ઉપરાંત પંચાવન હજાર સરકારી કર્મચારીઓ અને ચાળીસ હજાર પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, પીઆરડી અને વન વિભાગના કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આગામી લોકસભાની ચૂંટણી માટેનો પ્રચાર વેગવાન બની રહ્યો છે. બધા જ રાજકીય પક્ષોના અગ્રણીઓ મતદારોને રીઝવવા વિવિધ સ્થળે જાહેર સભાઓ અને રોડ શો યોજી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી અમિત શાહે ગઈકાલે ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં સાણંદ, કલોલ અને રાણીપ ખાતે રોડ શો યોજ્યા હતા અને અમદાવાદમાં ચૂંટણી રેલીને સંબોધી હતી. શ્રી શાહ ગુજરાતની ગાંધીનગરની બેઠક પર આજે ઉમેદવારી પત્ર ભરશે. એવી જ રીતે ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહે ગઈકાલે સાંજે કેરાલાપુરમ ખાતે એક જાહેર સભાને સંબોધી હતી. પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે વેલ્લાપલ્લી ખાતે પોતાના પક્ષના ઉમેદવાર માટે પ્રચાર કરશે. ભાજપના નેતા અને બંગાળ વિધાનસભામાં વિપક્ષના નેતા સુવેન્દુ અધિકારીએ ગઈકાલે ઉત્તર દિનાજપુરમાં ચૂંટણી સભા સંબોધી હતી, જ્યારે તૃણમૂલ કોંગ્રેસના વડા અને બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ગઈકાલે ઉત્તર દિનાજપુરમાં ચૂંટણી સભામાં બોલતા ભાજપ કેન્દ્રીય સંસ્થાઓનો ટીએમસી સામે દુરૂપયોગ કરી રહ્યો હોવાનો આક્ષેપ કર્યો છે. દરમિયાન કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગઈકાલે કન્નુર અને કાસારગોડમાં જાહેર સભાઓને સંબોધી હતી. સીપીઆઈના મહામંત્રી ડી રાજા પોતાના પક્ષના ઉમેદવારો માટે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. સીપીઆઈએમના મહામંત્રી સીતારામ યેચુરીએ કોઝીકોડેમાં ચૂંટણી સભાને સંબોધી હતી. Defence Research and Development Organisation ડીઆરડીઓએ ગઈકાલે સ્વદેશી ટેકનોલોજીની ક્રૂઝ મિસાઇલનું સફળ ઉડાન પરીક્ષણ કર્યું છે. મિસાઇલનું પરીક્ષણ ઓડિશાના દરિયા કિનારે ચાંદીપુર સ્થિત ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જથી કરવામાં આવ્યું હતું. સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર ભારતીય વાયુસેનાના એસયુ થર્ટી એમકે વન એરક્રાફ્ટથી મિસાઇલની ઉડાન પર નજર રાખવામાં આવી હતી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે મિસાઇલના સફળ ઉડાણ પરીક્ષણ માટે ડીઆરડીઓને અભિનંદન પાઠવ્યા છે. હવામાન વિભાગે ઓડિશા, તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને પશ્ચિમ બંગાળના ઘણા વિસ્તારોમાં આગામી બે દિવસ દરમિયાન ગરમીનું તીવ્ર મોજું ફરી વળે તેવી સંભાવના દર્શાવી છે. ગરમીના મોજાના પગલે સંબંધિત વિસ્તારોમાં મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ રહેવાની શક્યતા છે. ઝારખંડ, ઉત્તર કોંકણ, સૌરાષ્ટ્ર, મધ્ય મહારાષ્ટ્ર, તેલંગાણા, તમિલનાડુ અને પુડુચેરીમાં પણ ગરમીના મોજાની સંભાવના છે. આકાશવાણી સમાચાર સાથે વાત કરતા હવામાન વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિક આર કે જેનામાનીએ લોકોને સાવચેતી રાખવાની સલાહ આપી છે. તેમણે દિલ્હી, રાજસ્થાન, પંજાબ અને હરિયાણામાં કેટલાક સ્થળોએ હળવા વરસાદની શક્યતા હોવાનું જણાવ્યું હતું. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદની સંભાવના છે.
નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશનના આગામી બે હજાર ત્રીસ સુધીમાં વાર્ષિક પચાસ લાખ મેટ્રિક ટનથી વધુ હાઇડ્રોજન ઉત્પાદનના મહત્વાકાંક્ષી લક્ષ્યાંકને હાંસલ કરવામાં ઉર્જા સંગ્રહ નિર્ણાયક ભૂમિકા ભજવશે. ભારતીય પુનઃપ્રાપ્ય ઉર્જા વિકાસ એજન્સી આઈઆરઈડીએના અધ્યક્ષ અને મેનેજિંગ ડિરેક્ટર પ્રદીપ કુમાર દાસે અબુધાબીમાં તાજેતરમાં યોજાયેલી વિશ્વની ભાવિ ઉર્જા અંગેની પરિષદમાં આયોજિત લાંબા સમયગાળાના ઉર્જા સંગ્રહ માટે ભાવિ વૃદ્ધિની તકો પર પેનલ ચર્ચામાં ભાગ લેતા આ મુજબ જણાવ્યું હતું. તેમણે સ્ટોરેજ ટેકનોલોજીની પ્રગતિ માટે ખર્ચ ઘટાડવા અને સંશોધન અને વિકાસના પ્રયાસો વધારવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. યુરોપિયન સંઘના અગ્રણીઓએ ઈરાન દ્વારા ઇઝરાયેલ પર ડ્રોન અને મિસાઇલ વડે કરાયેલા હુમલાના પગલે ઈરાન સામે નવા પ્રતિબંધો લાદવાનો નિર્ણય કર્યો છે. આઈપીએલ ક્રિકેટમાં આજે લખનૌના એકાના ક્રિકેટ સ્ટેડિયમમાં લખનૌ સુપર જાયન્ટ્સનો મુકાબલો ચેન્નઈ સુપર કિંગ્સ સામે થશે. ગઈકાલે રમાયેલી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સે પંજાબ કિંગ્સને નવ વિકેટે હરાવ્યું છે. એકસો ત્રાણું રનના લક્ષ્યનો પીછો કરતા પંજાબ કિંગ્સ ઓગણીસ પોઈન્ટ એક ઓવરમાં એકસો ત્ર્યાસી રનમાં ઓલઆઉટ થઈ ગઈ હતી. મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના પહેલા તબક્કામાં સત્તર રાજ્યો અને ચાર કેન્દ્રશાસિત પ્રદેશોમાં આજે સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું છે. ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકોની સામાન્ય ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાનો આજે છેલ્લો દિવસ છે. આગામી લોકસભાની ચૂંટણી માટેનો પ્રચાર વેગવાન બન્યો છે. ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશને ગઈકાલે સ્વદેશી ટેકનોલોજીની ક્રૂઝ મિસાઇલનું સફળ ઉડાન પરીક્ષણ કર્યું છે. હવામાન વિભાગે ઓડિશા, તમિલનાડુ સહિત ઘણા વિસ્તારોમાં આગામી બે દિવસ દરમિયાન ગરમીનું તીવ્ર મોજું ફરી વળે તેવી સંભાવના દર્શાવી છે. અને આઈપીએલ ક્રિકેટમાં આજે લખનૌ સુપર જાયન્ટ્સનો મુકાબલો ચેન્નઈ સુપર કિંગ્સ સામે થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.